નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના હાડોદ ગામે આજે એક દુર્ભાગ્યપૂર્ણ ઘટના બની હતી. નદીમાં નાહવા પડ્યા હતા. નાહતી વખતે બે યુવકો સફળતાપૂર્વક બહાર નીકળી આવ્યા હતા, પરંતુ એક યુવક નદીમાં ડૂબી ગયો છે. ઘટનાની જાણ થતાં જ લુણાવાડા નગરપાલિકાની ફાયર ટીમ અને પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ છે. બચાવ દળે ડૂબેલા યુવકની શોધખોળ શરૂ કરી છે. સ્થાનિક તંત્ર દ્વારા બચાવ કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે.
નાવા પડે ને બુડ્યા. અને તરતા ના આવડે તો જવાય જ ને યાર. વીરપુર પેલી બાજુ પસરોડાના બાધા કરવા આયેલા હતા ને બુડી છે. ફાયર બ્રિગેડ વાળા આયા.